જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકામાં સંતો મહંતો દ્વારા અયોધ્યાથી આવેલ અક્ષત કળશ યાત્રાની ઘરે ઘરે જઈ પધરામણી કરવામાં આવી. ભેસાણના ચુડા ગામે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ બહેનો દ્વારા રંગોળી, તોરણ અને ધજાથી શણગારીને ગામને અયોધ્યા બનાવી દેવાયું હતું. અયોધ્યાથી આવેલા અક્ષત કળશના વધામણા પણ કરવામાં આવ્યા હતા. તારીખ 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ પર બની રહેલા નવા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. આ શુભ અવસરનો વિશ્વ સાક્ષી બનવા જઈ રહ્યો છે. દિવાળીના ઉત્સવથી પણ અનેક ગણો ઉત્સાહ ગામડે ગામડે અને શહેરોમાં શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ભેસાણ તાલુકાના ચુડા ગામમાં અયોધ્યામાંથી આવેલ અક્ષત કળશની શોભાયાત્રાને કળશ પૂજન કરી સાધુ સંતો મહંતો દ્વારા ગધઈ સમાજ તેમજ અનુસૂચિત સમાજના ઘરે ઘરે જઈ અક્ષત કળશ પધરાવવામાં આવ્યા હતા. આ કળશ યાત્રામાં મહાદેવગીરી બાપુ, પરમ પૂજ્ય અમૃતગીરી બાપુ તેમજ ચકાચક બાપુ, પરમ પૂજ્ય દેવગીરી બાપુ, પરમ પૂજ્ય વિવેકગીરી બાપુ વાઘણિયા તેમજ મિતુલભાઈ દેસાઈ, જુનાગઢ જિલ્લા સહકાર્યવાહક રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભેસાણ તાલુકા અમિતભાઈ વેગડા સહસંયોજક જોડાયા હતા.
જુનાગઢ જિલ્લો, ભેસાણ તાલુકો અને તાલુકાનું ચુડા ગામ, એટલે અક્ષત જે કુંભ છે એ ચુડા ગામમાં ઘરે ઘરે પધરામણી ખાસ કરવાની હોય. અયોધ્યાથી આવેલો છે, સાધુ સંતો પણ પધારેલા છે અને આ બધા જ બહેનો તમે જોઈ શકો છો કે એનું સ્વાગત પણ કરવામાં આવેલું હતું. બહેનો છે આપણી સાથે, પૂછીએ. બેન, કેવી રીતે આખે આખી ઉજવણી કરવાની હોય?
આખે આખી ઉજવણી કરવાની છે સારી રીતે. અમારું ગામ ચુડા ગામ ગોકુળિયું બનાવવાનું છે, દિવાળી જેવો ઉત્સવ કરવાનો છે અને 550 વર્ષ ત્યાં વાટ જોતા હતા કે કેદી રામ લાલા મંદિરમાં આવે એવી અમારી પ્રાર્થના હતી. એ અમારી પ્રાર્થના રામે પૂરી કરી અને અમે ખૂબ ખુશ થઈ.
બેન, તમે જોઈ શકો છો કે ખુશીનો માહોલ બહેનોમાં. અન્ય બહેનો પણ છે. બેન, કેવી રીતે આખે આખી ઉજવણી કરવામાં આવી છે?
અમે ઘર ઘર રંગોળી પૂરી છે, સામૈયા કર્યા છે અને અમારે ઘરે સાધુ સંતો પુરાવા આવ્યા છે અને અમે અક્ષત કુંભ ઘરે ઘરે મોકલીશું અને તેના વધામણા કર્યા છે.
અન્ય બહેનો પણ છે. બેન, કેવી રીતે ઉજવણી કરી છે? આખા ગામમાં ફરતા હતા.
રંગોળી પૂરીશું અને ઓલા રામ અયોધ્યા તોરણ ને રંગોળી ને હામૈયા ને બધું આપણે કરીશું અને ગામમાં અયોધ્યા બનશે એવી આશા રાખશું ને અને 500 તે વર્ષ અમે રાહ જોયા હતા અને અયોધ્યા કેદી બનશે અને હવે 22 તારીખે ઘરે ઘરે રંગોળી, તોરણ, દીવડા અને પ્રગટાવીશું અને આ રીતે ઉજવણી.
તમે જોઈ શકો છો કે બધા જ બહેનો ખાસ ખાસ ઉત્સાહ. તમે જોઈ શકો છો કે 500 વર્ષ જે રામલલાને થવા આવ્યા અને 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા. તો GUJARAT, ભારત અને આ ભારતના ગામડે ગામડા તો 22 તારીખે ખાસ આની ઉજવણી ખાસ કરવામાં આવશે, પ્રાણ પ્રતિષ્ઠા થશે.
અને આ અક્ષત કુંભ આવ્યો છે તો ચૂડાના જે ઘરે ઘરમાં જે આને પધરાવવામાં આવશે અને 22 તારીખે તો રંગે ચંગે જે આની ખાસ ઉજવણી કરવામાં આવશે. જુનાગઢ જિલ્લો, ભેસાણ તાલુકો. હવે 22 તારીખ એટલે જે રામલલા જે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થશે, એટલે ભેસાણ તાલુકાનું ચુડા ગામ છે અને મહાદેવગીરી બાપુ સહિત ભવનાથમાંથી તમે જોઈ શકો છો કે સાધુ સંતો બધા જ આ ભેસાણના ચુડા ગામમાં પધારી આવ્યા છે અને સાધુ સંતોનું ખાસ સ્વાગત કરવામાં આવેલું હતું. સંતો છે આપણી સાથે, આપણે વાત કરીશું. બાપુ, 500 વર્ષ જૂનો પ્રશ્ન અને 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ખૂબ હર્ષ અને આનંદ સાથે સારું ભારત વર્ષ આજે એક દિવાળી જેવો માહોલ ખૂબ ધામધૂમથી ઉજવી રહ્યો છે. ત્યારે 22 જાન્યુઆરી એ સનાતનીઓ માટે ગૌરવનો દિવસ છે, એક આનંદનો દિવસ છે, એક ઉત્સાહનો દિવસ છે, એક ગૌરવની લાગણી અનુભવે છે. કારણ કે 500 વર્ષના લાંબા સંઘર્ષ પછી જે ઘડી આવી રહી છે એના માટે હર સનાતનીઓના હૃદયમાં ભગવાન રામ સ્થાપિત થયા છે અને સૌ આનંદ કરે છે.
બાપુ, એટલે સાધુ સંતોએ આના માટે ખાસ લડત કરેલી હતી અને હિન્દુ ધર્મમાં શ્રી રામ પ્રભુનું ખૂબ જ મહત્વ હોય. 500 વર્ષ પૂર્ણ થવા આવ્યા છે અને આ લડત સાધુ સંતોએ કરી હતી. આજે 22 તારીખે આ પ્રાણ પ્રતિષ્ઠા હોય.
સાધો આમ કહે તો સરોવર તરવર સંતજન ચોથા બરસા મેં પરમારથને કારણે ચારો ધરિયા દે. પુરુષાર્થ માટે, ધર્મ માટે અને ખપી જવા માટે આજે કપડું આપ જોઈ રહ્યા છો ને, આ ભગવો કલર છે ને, એ ત્યાગ અને બલિદાનનું પ્રતીક છે, એ અગ્નિનું પ્રતીક છે અને અગ્નિમાં જે પણ નાખો એ સ્વાહા થઈ જાય છે. જ્યારે ધર્મ માટે ઘર, કુટુંબ, પરિવાર છોડી અને ધર્મ માટે જ્યારે નીકળ્યા છે ત્યારે પ્રાણની આહુતિ આપી દેવી સાધુ માટે સહજ હોય છે.
જય શ્રી રામ.
પોતાના પ્રાણની હાથમાં લઈને તો એ નીકળે છે. એટલે ધર્મ માટે, ધર્મો રક્ષતિ રક્ષતઃ, જ્યારે વ્યક્તિ પોતાના ધર્મનું રક્ષણ કરે છે, ધર્મ એનું રક્ષણ કરતો હોય છે. એટલે સાધુ માટે સહજ છે. પણ 500 વર્ષમાં તો ઘણા એવા મહાપુરુષો છે જેણે પોતાના પ્રાણ નિસોર કર્યા છે. ઘણી બહેનોએ પોતાના ભાઈ ગુમાવ્યા છે, ઘણી સ્ત્રીઓ પોતાના પતિ ગુમાવ્યા છે, ઘણી માતાએ પોતાના દીકરાઓ ગુમાવ્યા છે. ત્યારે આ વર્ષે આ સમયે આપણે એમને પણ યાદ કરવા જોઈએ કે આ રામ મંદિરના પાયામાં ઘણા એવા બધા મહાપુરુષોના બલિદાનો છે, એમનો સંઘર્ષ છે.
એટલે તમે જોઈ શકો છો કે શ્રી રામચંદ્ર પ્રભુનો વનવાસ તો ખતમ, એટલે હિન્દુ ધર્મ માટે પેઢીઓને પેઢીઓ સુધી હવે કાયમી માટે જે અયોધ્યામાં દર્શન કરી શકશે. આજે ચુડા ગામમાં ખાસ તમે જોઈ શકો છો, ઘનશ્યામભાઈ હોય, સરપંચ હોય, અમિતભાઈ ખાસ, એટલે બધા જ લોકો કળશ જે ખાસ આવ્યો તો હવે સાધુ સંતોના હાથે જ ઘરે ઘરમાં પધરાવવામાં આવશે. અને 22 તારીખ તમે જોઈ શકો છો કે ખૂબ જ મહત્ત્વની હોય ભારતભરની અંદર અને વિશ્વની અંદર, વિશ્વના લોકો પણ આ પ્રાણ પ્રતિષ્ઠામાં ખાસ પધારવાના હોય.
તો જુનાગઢ જિલ્લો તો રામમય બની ગયો છે, ખાસ કરીને ભેસાણ, જુનાગઢ 14 તાલુકા, GUJARAT રાજ્ય અને ભારતભર. તો 22 તારીખ તો ખૂબ મહત્ત્વની, રંગે ચંગે જે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખાસ ઉજવવાનો હોય. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Mahesh Kathiriya, GTV news, Junagadh.